આમોદ જંબુસરને જોડતા માર્ગ ઉપર આમોદ નજીક બિસ્માર બનેલ નેશનલ હાઈવે નંબર 64ની કામગીરી ધીમી ગતિથી ચાલી રહી છે. રોડની કામગીરીને લઈ ધૂળની ડમરીઓ ઉડી રહી છે, જેને લઈ વાહન ચાલકો, રાહદારીઓ સહિત સ્થાનિક દુકાનદારો પણ હેરાન પરેશાન બન્યા છે. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર બન્યો છે. બિસ્માર રોડને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ અને સ્થાનિક વેપારીઓમાં હાઈવે ઓથોરિટી સામે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. તદ્દન ધીમી ગતિથી કામગીરી કરાઈ રહી છે, જેના કારણે વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે રૂપિયા 7.33 કરોડના ખર્ચે ત્રણ અલગ અલગ સેક્શનમાં બનાવવામાં આવશે, જેમાં આમોદના મલ્લા તળાવથી બત્રીસી નાળા સુધી પાંચ લેયરમાં બનાવવામાં આવશે. દેરોલથી કંથારિયા બે લેયર તેમજ સુડીસમની સેક્શન પાંચ લેયરમાં રોડ બનાવવામાં આવશે. માંડ માંડ બિસ્માર બનેલ માર્ગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા મંદ ગતિથી કામગીરી કરવામાં આવી રહી હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. બિસ્માર રોડની કામગીરી ધીમી ગતિથી કામ ચાલતા ફરીથી વાહન ચાલકો, રાહદારીઓ સહિત સ્થાનિક દુકાનદારો ધૂળની ડમરીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે રોડની કામગીરીને ઝડપી બનાવવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ભાઈ, તમારું?
રમઝાન ઇસ્માઇલ મલેક.
શું કહેવા માંગો છો તમે?
હું એ કહેવા માંગુ છું કે આ રોડની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે અહીં ટાયરો ફૂટે, મેન્ટર ઉડે, બીજું કે આ ગેરેજો છે અમારી આજુબાજુ તથા બધા રહેવાસીઓ છે, તેમને ડર ઉડે છે, ઘણી બધી તકલીફો છે.
તમે શું કહેવા માંગો છો?
અમે એ કહેવા માંગુ કે જલ્દીથી જલ્દી આ રોડની કામગીરી પૂર્ણ કરે અને બધાને રાહત આપે.
ભાઈ, તમારું?
પટેલ અહેમદભાઈ. આ રોડથી અમે બહુ પરેશાન છે સાહેબ, ને અમારે ગાડીઓમાં એટલો મેન્ટેનન્સ આવે છે કે રોજનો જ 500 રૂપિયા ખર્ચો થાય છે ને 500 રૂપિયા કમાતા નથી સાહેબ અમે. તો આ જનતાને અમે એવું કહેવા માંગીએ છીએ કે આના માટે કોઈક અવાજ ઉઠાવો ને એના માટે કંઈક સારું કંઈક કામ થઈ જાય ને આ સરકારનું કંઈક સારું નામ રોશન થાય એવું અમે ઈચ્છીએ છીએ અને અમારા મેન્ટેનન્સથી અમે ફ્રી થઈએ એવી આશા રાખીએ છીએ.
હાઈવે નંબર 64માં આમોદમાં આ રોડની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા એટલી ધીમી ગતિએ કરવામાં આવે છે. જે તે સમયે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે દોઢ બે મહિનામાં આ રોડ રેડી થઈ જશે અને 25 વર્ષ સુધી આ રોડ ચાલશે એવી ગેરંટી આપવામાં આવેલી હતી. હવે આ રોડની કામગીરી 3, 3.5 મહિના બલકે એની ઉપર થવા આવ્યું, છતાં પણ હજુ એક સાઈડનું પણ એ લોકો રોડ બનાવી શક્યા નથી અને કોન્ટ્રાક્ટરને વારંવાર ફોન કરવા છતાં કોઈ દિવસ ફોન રિસીવ કરતા નથી. અધિકારીને અમે જાણ કરેલ છે તો અધિકારી એમ કહે છે કે આ કોન્ટ્રાક્ટર ઘણો ધીમી ગતિએ કામ કરે છે, હું પણ એનાથી કંટાળી ગયો છું. તો હવે આ બાબતે શું કરવું જોઈએ? આ ધૂળની ડમરીઓ ઉડે છે, લોકો હેરાન પરેશાન છે, દુકાનદારો પણ હેરાન પરેશાન છે. તો વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને લોકોને રાહત થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જો જલ્દીમાં જલ્દી આ કામ પૂર્ણ થવામાં નહીં આવે તો આમોદ કોંગ્રેસ દ્વારા આ બાબતે જલદ આંદોલન અને જલદ કાર્યક્રમો આપવામાં આવશે.